આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરની ગોયાબજાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને કલા ઉત્સવમાં લોકવાદ્ય સંગીતમાં તૃતીય સ્થાન મળ્યું છે. ટાઇટલના બે ટુકડાઓ વડે સંગીતના સૂર વર્ષાવી દર્શકોને તેણે મંત્રમુગ્ધ કર્યા છે. લોકવાદ્યના આભાસ સાથે તેણે એવા મધુર સૂર પાથર્યા કે ઉપસ્થિત દર્શકો ક્ષણભર મંત્રમુગ્ધ બન્યા છે. આ સર્જનાત્મક કલાને નિષ્ણાંતો તૃતીય સ્થાન આપી બિરદાવ્યા છે. રાજસ્થાનમાં પરંપરાગત લોક કલાકારો આવા સાધન વડે સંગીત પ્રસ્તુત કરતા જોવા મળે છે. દેશની વિવિધ ટ્રેનોમાં ટાઇલ્સ વાદન દ્વારા ફિલ્મી ગીતો ગાઈ રોજગારી મેળવવાના આવા બાળ કલાકારો પણ ઘણી વખત નજરે ચડતા હોય છે. જ્યારે ગોયાબજાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને કલા ઉત્સવમાં લોકવાદ્ય સંગીતમાં તૃતીય સ્થાન મળ્યું છે.
મારું નામ દેવજયભાઈ વસાવા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું સુરતી ભાગોળ વિસ્તારમાં રહું છું અને આયુષ આ સંગીતનું મેં મોબાઈલમાંથી જોઈને શીખ્યું છે.
અને આવનારા સમયમાં હું બીજા બીજા સંગીતના સાધનો પર શીખીશ, આ મારી આશા છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત મુખ્ય શાળા નંબર 1 ગોયા બજાર ખાતે ધોરણ 7માં અભ્યાસ કરતા દેવ અજયભાઈ વસાવાએ ટાઇલ્સના ટુકડાથી સંગીત સર્જવાનો એક પ્રયાસ કર્યો છે. ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા આ વિદ્યાર્થી ભણવામાં તો હોશિયાર છે જ, પરંતુ સાથે સાથે એને સંગીતનો શોખ હોવાથી આ કલા એણે વિકસાવી છે. તાજેતરમાં જ કલા ઉત્સવમાં પણ એણે આ કલાના માધ્યમથી સફળતા મેળવી છે. અમે સૌ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ એની કલાને બિરદાવીએ છીએ અને ભવિષ્યમાં નવા આયામો એ સર કરે અને સંગીતના અન્ય વાદ્યો પણ વગાડતો થાય એવી એને શુભકામનાઓ પાઠવીએ છીએ.